સન ફાર્મા કંપની દ્વારા આત્મનિર્ભર મહિલા અંતર્ગત વિશાખાબા ફાઉન્ડેશનના સહયોગ દ્વારા અંકલેશ્વરની મહિલાઓને સિલાઈ કામ અને બ્યુટી પાર્લરની કીટ અપાઈ. આત્મનિર્ભર મહિલા પ્રોજેક્ટ અંતર્ગત સન ફાર્મા કંપની દ્વારા પોતાના સીએસઆર ભંડોળ દ્વારા મહિલાઓ આત્મનિર્ભર બને તેવા હેતુસર અંકલેશ્વર શહેરના વિવિધ વિસ્તારોની 70 જેટલી મહિલાઓને બ્યુટી પાર્લર અને અંકલેશ્વર તાલુકાના ભાદી, પાનોલી, સંજાલી અને બાકરોલ ગામની 60 જેટલી મહિલાઓને સિલાઈ કામની વિશાખાબા ફાઉન્ડેશન ટ્રસ્ટના સહયોગથી 3 મહિનાની તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમ બાદ નેશનલ સ્કિલ ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા આ તાલીમાર્થી મહિલાઓની પરીક્ષા લેવામાં આવી હતી. તે દરમિયાન આજ રોજ અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે સનફાર્મા કંપનીના ક્લસ્ટર હેડ પ્રવીણ અરોરા, સાઇટ હેડ સ્નેહલ શાહ, એચઆર હેડ બલજીત શાહ, કંપનીના સીએસઆર શહેજાદ બેલીમ અને વિશાખાબા ફાઉન્ડેશન ટ્રસ્ટના પ્રમુખ કિંજલબેન ચૌહાણની અધ્યક્ષતા હેઠળ મહિલાઓને બ્યુટી પાર્લર કીટ અને સિલાઈ મશીનના વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 70 જેટલી મહિલાઓને બ્યુટી પાર્લર કીટ અને નેશનલ સ્કિલ ડેવલપમેન્ટ કોર્પોરેશનનું સર્ટિફિકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો સાથે સાથે અંકલેશ્વરના ભાદી, પાનોલી, સંજાલી અને બાકરોલ ગામની 60 જેટલી મહિલાઓને પણ સિલાઈ મશીન અને નેશનલ સ્કિલ ડેવલપમેન્ટ કોર્પોરેશનનું સર્ટિફિકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે ભાદી ગામના સરપંચ જુનેદ વડિયા, સંજાલી ગામના આગેવાન મોહમ્મદભાઈ અને વિશાખાબા ફાઉન્ડેશન ટ્રસ્ટના ધર્મેશ ચૌહાણ સહિત અન્ય મહિલાઓ ઉપસ્થિત રહી હતી.
મારું નામ સ્નેહલ શાહ છે. હું સન ફાર્મા પાનોલી સાઇટનો ફેક્ટરી હેડ છું. અમે આજે સીવણ સીએસઆર એક્ટિવિટીના પાર્ટ રૂપે અમે ટોટલ 130 મહિલાઓ, જેમને અમે સ્ત્રી સશક્તિકરણના પાર્ટ રૂપે આત્મનિર્ભર બનવા માટે અમે બે પ્રોજેક્ટ કર્યા હતા. એમાંથી એક સીવણ ક્લાસ છે. સીવણ ક્લાસ જે હતા એ 60 મહિલાઓને અમે ટ્રેનિંગ આપી છે અને એમને પછી અમે સિલાઈ મશીન પણ અમે આજે ડોનેટ કરીએ છીએ, જેનાથી તે લોકો આત્મનિર્ભર બની શકે. એ અંકલેશ્વરની આસપાસના ગામની દરેક મહિલાઓ હતી. એ જ રીતે અમે બ્યુટિશિયનનો પણ અમે ટ્રેનિંગ આપી છે, જે પાનોલી ગામની આસપાસના જે ગામ છે, એ ભાદી છે, બાકરોલ છે, સંજાલી છે અને પાનોલી ગામ છે, તેમની 70 મહિલાઓને અમે બ્યુટિશિયનની ટ્રેનિંગ આપી છે. તો ટોટલ 130 મહિલાઓને અમે આત્મનિર્ભર બનાવવા માટેનો પ્રયત્ન કર્યો છે. જે રીતે અમે સિલાઈ મશીન આપ્યા છે, એ રીતે બ્યુટિશિયનની પણ આખી કીટ આપેલી છે, જેનાથી એ લોકો એમનો પોતાનો બિઝનેસ ચાલુ કરી શકે છે. આ 130 મહિલાઓએ જે આપણી નેશનલ લેવલની સ્કિલ ડેવલપમેન્ટ કોર્પોરેશનનો એક એક્ઝામ આવે છે, એ દરેકે એક્ઝામ આપી છે. એમાંથી 140 મહિલાઓ પાસ થઈ છે. એ અમને બહુ ગર્વની વાત છે કે ટ્રેનિંગ અમે જે આપી છે બહુ બરાબર આપી છે અને આમાંની ઘણી મહિલાઓએ ઓલરેડી એમના ઓર્ડર લેવાના ચાલુ કરી દીધા છે. એ અમને ઘણો આનંદ થાય છે અને આ રીતે સન ફાર્મા એક્ટિવિટીમાં એક્ટિવ રહેશે અને કન્ટિન્યુઅસ કરશે. Thank you.